નમસ્કાર, પ્રણામ મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જીવનમાં સફળ થવું ખૂબ જ સરળ છે અને કોઈ પણ વ્યક્તિ આસાનીથી સફળતા મેળવી શકે છે. જીવનમાં સફળતા મેળવવા માટે તમારે બસ આ 5 ચીજોનું પાલન કરવું પડશે. જે લોકો આ 5 ચીજોનું પાલન યોગ્ય રીતે કરે છે તે લોકોને સફળતા જરૂર મળશે હોય છે અને તેમની કિસ્મતના દરવાજા ખુલી જાય છે. તો ચાલો જાણીએ સફળતા મેળવવાના એ 5 મંત્ર. આવા લોકોથી દૂર રહો જે લોકો ફક્ત રહેતા હોય છે અને કોઈ પણ પ્રકારનું કામ નથી કરતા. એવા લોકોથી તમે દૂર રહો અને આવા લોકો સાથે વાતો પણ ઓછી કરો, કારણ કે આવા લોકો સાથે સમય વિતાવવાથી તમારી અંદર પણ આળસ આવી જાય છે અને તમે પણ આ લોકોની જેમ જ વિચારવા લાગો છો. આ પ્રકારના લોકો તમારો ફક્ત સમય બરબાદ કરે છે. મહેનત કરવાથી ના ડરો. કોઈ પણ કામને ફક્ત મહેનત કરીને જ સફળ બનાવી શકાય છે. તેથી જ્યારે પણ તમે કોઈ કાર્ય કરો તો પહેલા ખૂબ મહેનત કરો. મહેનત કરવાથી તમારું કાર્ય જરૂર સફળ થશે અને તમને સફળતા પણ મળશે. ઘણીવાર અમુક લોકો કામ તો શરૂ કરી દે છે પરંતુ મહેનત કરવાથી દૂર ભાગે છે. આવા લોકોને ક્યારે પણ સફળતા મળતી નથી. તેથી તમે આવા લોકોની જેમ બનવાથી બચો અને કોઈ પણ કામ કરતા સમયે ખૂબ મહેનત કરો. ગુસ્સો કરવાથી બચો. ગુસ્સો વ્યક્તિને બરબાદ કરી શકે છે. ગુસ્સામાં ઘણીવાર વ્યક્તિ ખોટો નિર્ણય લઈ લેતો હોય છે અને આ નિર્ણયના કારણે તેમને જીવનમાં હાનિનો સામનો કરવો પડતો હોય છે. તેથી તમે ગુસ્સો ના કરો અને કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય ગુસ્સામાં ના લો. ગુસ્સોના સમયે વ્યક્તિની બુદ્ધિ બંધ પડી જાય છે અને તેમની વિચારવાની ક્ષમતા નષ્ટ થઈ જાય છે. કામને ના ટાળો. ઘણા લોકોની અંદર કામને ટાળવાની આદત હોય છે. કોઈ પણ કામને કરતા પહેલા આવા લોકો 100 વાર વિચારતા હોય છે અને બાદમાં તેમને ટાળી દે છે. કામને ટાળવા વાળા વ્યક્તિઓ જીવનમાં ક્યારેય પણ સફળતા મેળવી શકતા નથી. તેથી તમે જે પણ કાર્ય કરો તેને સમય પર જ કરી નાખો અને ક્યારેય પણ કોઈ પણ કામને ના ટાળો. મનમાંથી ડરને કાઢી નાખો. ડર કોઈ પણ માણસને નબળો બનાવી નાખે છે. ડરના કારણે ઘણીવાર આપણે એવા નિર્ણયો લેવાથી પાછળ હટી જતા હોઈએ છીએ, જો કે તે ખૂબ જ જરૂરી હોય છે. તેથી ડરની સામે તમે નબળા ના પાડો અને ક્યારેય પણ ડરના લીધે કોઈ પણ નિર્ણય લેવાનું ટાળો નહીં. ડર ઘણા પ્રકારના હોઈ શકે છે. ઘણા લોકોને પૈસાના નુકસાન નો ડર હોય છે તો ઘણા લોકોને સફળતા ના મળવાનો ડર હોવાથી પાછળ હટી જાય છે. આવા પ્રકારના ભય જો તમારા મનમાં પણ આવે છે તો તમે તેને પોતાના મનમાંથી જલ્દી જ કાઢી નાખો. ઉપર જણાવવામાં આવેલી વાતોને જો ધ્યાનમાં રાખવામાં આવે અને તેમનું પાલન યોગ્ય રીતે કરવામાં આવે તો તમે કોઈ પણ કામમાં સફળતા મેળવી શકો છો અને સફળ માણસ પણ બની શકો છો. મિત્રો, આજનો વીડિયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી Maa Gujarati Story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.